કચ્છના મિની તરણેતર સમા મોટા યક્ષના ચાર દિવસીયને ખુલ્લો મૂકતા રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે મોટા યક્ષનો મેળો માણી શકે તે માટે માણીગર છે. પ્રવાસન ક્ષેત્રે કચ્છ ઉભરી રહ્યો છે ત્યારે યાત્રાધામના વિકાસ માટે સરકાર અબજો રૂપિયાની વિકાસલક્ષી ગ્રાન્ટો બજેટમાં જોગવાઈ કરે છે. કચ્છના તમામ યાત્રાધામો સોળે કળાએ ખીલી રહ્યા છે, વિકસી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે રણ વિસ્તારને પણ વિકાસ ઝડપી કરી રહ્યા છે તો કચ્છના ભવ્ય સંસ્કૃતિને ઉજાગરા કરતા લોકો મેળાને પણ કાઠું કાઢ્યું છે. રવેચી માતાજીને મેળો હોય કે રામદેવ પીરના મેળા હોય કે મોટા યક્ષના મેળા, કચ્છના નાના મોટા ચારસો પચીસ જેટલા લોકમેળા યોજાય છે. મેળો સતત મહેનત કરતા માનવીઓના જીવનમાં હળવાશ આપી છે. લોકવડાને આપણી ભાતીગળ સંસ્કૃતિ રક્ષક છે. ગ્રામ્ય જીવનનો ધબકાર અને સભ્યતાના દર્શન થાય છે તેવું તેમણે ઉમેર્યું હતું અને તેમણે આ મોટા યક્ષના મેળા માટે દસ કરોડ રૂપિયા ફાળવાની જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે અહીં વીસ જેટલા રૂમ સાથે ગેસ્ટ હાઉસ તેમજ અહીં જે સંસ્કૃતિને કાર્યક્રમો થાય છે એના માટે સ્ટેજ અને મંદિરની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાએ કહ્યું હતું કે લોકોની સંસ્કૃતિ બારસો વર્ષથી પણ વધુ જૂની છે. આજે સોશિયલ મીડિયામાં યુગમાં પણ લોકમેળાનું આકર્ષણ અકબંધ રહ્યું છે. માત્ર એક મેળાવડો જ નહીં પરંતુ સામાજિક અને વધુ વળતર બનાવતું માધ્યમ છે. લોકમેળામાં જે તે વિસ્તારની સંસ્કૃતિને ઓળખ આપે છે અને પ્રવાસન ક્ષેત્રે પણ તેનો લાભ થાય છે. કાર્યક્રમના પ્રારંભે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિતને આવકાર આપ્યો હતો. ધાર્મિક સ્થળો અને વિકાસ માટે રાજ્ય સરકારના સહકારથી સુવિધા ઊભી થઈ છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ જણાવ્યું હતું કે મેળાએ મહેમાનોના માનવો છે અને મેળા અને માનવાની માનસિકતા તળાવ પણ દૂર થાય છે. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાગાએ મેળાને સંસ્કૃતિ અને ધર્મનો જાણવાળીનો માધ્યમ જણાવ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા સંસ્કાર અને સંસ્કૃતિની ઝલકના દર્પણ સમાન લોકો મેળવવો તકલીફ સનાતન ધર્મની ધજા ફરકી રહે હોવાનું જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ લોકોને મેળાને ભાતીગળ સંસ્કૃતિનો ભાગ છે, વિદેશી આક્રમણ વખતે પણ લોકમેળા ટકી રહેલ તેવું જણાવ્યું હતું. મેળામાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ આશીર્વાદ આપ્યા હતા. મેળાના અધ્યક્ષ ધીરજભાઈ પટેલ આવકાર આપીને તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. મેળાની રૂપરેખા આપી હતી. નાની બાલિકાઓ ખૂબ ખૂબ તિલક કરીને મહાનુભાવોનો સહાય અને ઢોલ સલાહ સાથે મહેમાનોને આવકાર્યા હતા અને મેળાની ફૂલો મૂકવામાં આવ્યો હતો. આ પૂર્વે સવારે તળેટી ખાતે ધ્વજારોહણ બાદ મોટા યક્ષના મેળા નિશાન ચડવ્યા હતા. જય મહાદેવના નાદથી વાતાવરણ ગાજી ઉઠ્યું હતું. રાતે તળેટી ખાતે વિજયભાઈ ગઢવી, નૈતિક વ્યાસ, રાજેશભાઈ ગઢવી સંતવાણી યોજાશે. મેળામાં આઠસો જેટલા સ્ટોલ, જેમાં મનોરંજન, ખાણીપીણી, જુદી જુદી રાઇડ્સ, કપડાં, ઇલેક્ટ્રોનિક આઇટમો, જુદી જુદા સ્ટોલો, મીઠાઈઓ લઈને આવજે. ચાઇનીઝ, પંજાબી જેવી અદિત જમવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને પ્રસાદ, કટલેરી, ફૂટવેરની દુકાનો ઊભો કરવામાં આવ્યા છે.
ડીવાયએસ ભાગોરાના માર્ગદર્શક હેઠળ ત્રણ પીઆઈ, દસ પીએસઆઈ, બસો પચાસ પોલીસ જવાન, એકસો મહિલા પોલીસ અને પચાસ હોમગાર્ડ જવાના ચુસ્ત બંદોબસ્ત રાખવા આવ્યા છે. અન્ય જગ્યાએ સી સી ટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. પછી કેમેરા અને ટ્રાફિક જામ વધુ પોલીસ કડક બની છે. આ મેળાની જિલ્લા પંચાયતના ચેરમેન રાજુભાઈ જાડેજા, કુંવરબેન મહેશ્વરી, જયાબેન, નયનાબેન પટેલ, સુરેશભાઈ વાલજીભાઈ, સતીશભાઈ છાગા, પરસોત્તમભાઈ, ડી ડી ઓ શૈલેષ પ્રજાપતિ, પ્રાંત અધિકારી સુરેશ સુથાર, દિલીપભાઈ નરસેંઘાણી, મામલતદાર અરુણ શર્મા, વિપુલભાઈ વાઘેલા, લીલાબેન મહેશ્વરી, બટુકસિંહ જાડેજા, મૂળજી ગોરાણી, ડોશાભાઈ કેસર, નવીનભાઈ મારુ, રઘુભાઈ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, રામભા જાડેજા, વસંત વાઘેલા, કરસનભાઈ, કમળાબેન પટેલ, દિલીપભાઈ, જયસુખભાઈ પટેલ, ધર્મેન્દ્ર ગીરી ગોસ્વામી, ચંદનસિંહ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરિસિંહ રાઠોડે કર્યા હતા.
મિની તરણેતરની ઉપમા જેને આપવામાં આવે છે, એવો દર વર્ષે વર્ષો જૂનો આપણો આ લોકમેળાનો અહીંયા હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો. યક્ષ મંદિરના દર્શન પણ કર્યા અને ખૂબ સરસ રીતે દર વર્ષે આ મેળાની મોજ માણવા માટે મને એમ કીધું કે ચારથી પાંચ લાખ લોકો ચાર દિવસમાં અહીંયા આવતા હોય છે. ગયા વર્ષે આ મેળામાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવ્યા હતા અને આજે આ મેળાના શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી અને મેં પણ મેળાની જે વર્ષો જૂની જે રીતની એ પરંપરાઓ છે એ બધી વાત જાણીને ખૂબ આનંદ થયો. મેળાથી લોકોને આપણી જે સંસ્કૃતિ છે એને તો ટકાવી રાખવાનું કામ થાય છે, પણ સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. અહીંયા ખૂબ અલગ અલગ જે વ્યવસાય કરનારા નાનાથી માંડી અને મોટા જે સ્ટોલ, દુકાનો, નાના વ્યક્તિઓ પોતાની જે ભરત ગૂંથણ હોય કે અન્ય ચીજ વસ્તુઓ છે એનો અહીંયા વેચાણ.
પણ થતું હોય, લોકો અહીં આવતા હોય છે, લાઇટ્સના ધંધાર્થીઓને પણ ત્યાં રોજગારી મળે એ પ્રકારનો આ ધાર્મિક મેળો છે. અને આમાં આપણા આ નખત્રાણા તાલુકામાં યક્ષ ગામે આજે જે આ લોકમેળામાં સ્થાનિક બધા જ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, બધા સંગઠનના હોદ્દેદારોથી લઈ ભુવા પરિવાર અને આ મેળા કમિટી છે એની જે રીતની વ્યવસ્થાઓ કરી છે એ જોઈ અને ખૂબ આનંદ થયો. અને આ મેળાનો મોજ આજથી આ સ્થાનિક અને બહારથી અનેક લોકો આવી અને આ દર વર્ષની જેમ આ મોડા મેળામાં ખૂબ મોટું માનવ મેળામણ ઉમટશે અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાનું જે સ્થાનિક લોકોએ આટલા બધા વર્ષોથી જેને જાળવી રાખ્યું છે, એમાં આજે નાના મોટી સુવિધાઓ માટેની પણ અહીં વાત થઈ કે આવનારા લોકો છે એના માટેની જે પ્રાથમિક સુવિધાઓ જોઈએ અને એની દરખાસ્ત આપણા અહીંના કલેક્ટરશ્રીએ જે અહીંના સરકારમાં કરી હતી એની પણ મેં અહીં જાહેરાત કરી છે. અને એ રીતે આપણે આ મેળાને આજે ખુલ્લો મૂક્યો છે.
મેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી મુરુભાઈ સાહેબ અને સૌ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચાર દિવસ સતત ચાલતો આ મેળો છે અને ચારથી પાંચ લાખ લોકો આ ચાર દિવસની અંદર આ મેળાની મજા માણવા માટે આવે છે. અમારા માટે ખૂબ જ આનંદની વાત છે કે કચ્છને આ મેળાએ ખૂબ ગૌરવ અપાયું છે અને મોટા યક્ષ દાદાના સાનિધ્યમાં છેલ્લા સાડા બારસો વર્ષથી આ સતત મેળાની આ પરંપરાને આજે આપણે માણતા આવ્યા છીએ. આ મેળા અને આ મંદિરના નિર્માણ કાર્ય માટે પણ રાજ્ય સરકાર દ્વારા આજે તીર્થધામ સ્થાન પ્રવાસન બોર્ડ દ્વારા આજે દસ કરોડ રૂપિયાની જાહેરાત ડેવલપમેન્ટ માટે આજે મુરુભાઈ સાહેબે કરી છે. એમે એમણે અમે બધાએ ખૂબ વધાવી છે અને રાજ્ય સરકારનો અમે સૌ સાથે મળી કરીને અહીંથી આભાર પણ માનીએ છીએ. ગઈ વખતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે આ મેળાના લોકાર્પણ માટે આવ્યા હતા ત્યારે એમણે પણ આ મેળાની શુભકામનાઓ પાઠવી હતી અને આજે જ્યારે દસ કરોડ રૂપિયા રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે છે ત્યારે સૌનો અમે આભાર માનીએ છીએ.